જય માતાજી મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મળી ગયા છે એવી નવા વિડીયોમાં. જો વરસાદી વાતાવરણ થઈ ગયું, આપણે કાલે તો થોડોક વરસાદ આવી ગયો હતો એટલે થોડીક રાહત થઈ ગઈ છે. હજી આજે ચારે બાજુ વરસાદ આવ્યું વાતાવરણ થઈ ગયું છે, બફારો ફૂલ છે, થોડોક આવી જાય તો હજી સારું. અને આજે આમ તો એક આવતીકાલે જન્માષ્ટમી છે અને એક બધાને ખુશીની વાત કરવાની છે, બે વાત કરવાની, બરાબર? તો જણાવી દઉં અને બીજી વાત કરી દઉં કે આપણે જો ગાડાના ટાયર લીધા છે, આમ તો સેકન્ડમાં છે. આપણે ગાડું જે નીણ નાખવા માટે ઉપયોગ કરતા ને તો એના ટાયર ફાટી ગયા હતા બે, એટલે હમણાં થોડાક સમયથી આપણે ટ્રેક્ટરમાં ભરી ભરી નીણ નાખવી પડતી. એટલે હવે આપણે આજે પાછા ગાડાના ટાયર સેકન્ડમાં મળી ગયા છે, ગોતી લીધા. ટાયર ચડાવવાના છે, બતાવી દઉં તમને. કાલે ટાયર ખોલીને આપણે લઈ ગયા હતા જૂના, અને બીજા ટાયર આપણે લઈ લીધા છે. હમણાં ફિટ કરી દેવી. કાલની જેમ અંધારું થઈ ગયું છે, ઉકળાટ એટલો છે. વરસાદ લગભગ તો કાલે થોડોક આવ્યો હતો, એટલે આજ તો કાલ કરતાં વધારે જોર છે, એટલે આવી જ જવો જોઈએ એવું કહેવાનું છે. બળદ જોવો અંદર ખાય છે. વાગ્યા હે બપોરના એક વાગ્યો લગભગ, બરાબર. કાલે સારો વરસાદ હતો, વાંધો નથી. તો કોમેન્ટ કરજો તમારા ગામમાં કેવો વરસાદ છે, બરાબર. મોલાત પાણી સારા છે, ઘણા લોકો પૂછતા હોય મોલાત પાણી કેવા છે, તો હજી સુધીમાં તો બહુ સારા છે. પછી આગે આગે ગોરખ જાગે, ભગવાનની ઈચ્છા. હવે એક મેન વાત કરી દઉં, આપણે બધું સ્ટ્રક્ચર તો બની ગયું છે, રૂમો બની ગયા, શેડ બની ગયો, આટલું બધું આપણે એક વર્ષમાં ડેવલપ કર્યું. પણ અત્યારના સમય પ્રમાણે કે એમ કહેવાય ને કે ત્રીજી આંખ કળિયુગ છે. અહીંયા મેં કાલના વિડીયોમાં કીધું તેમ બધા સારાય નથી હોતા અને બધા ખરાબ નથી હોતા, પણ સારા માણસો બહુ ઓછા મળે છે, ખરાબ માણસો ઝાઝા મળે છે. તો જો આપણે હે ને કેમેરા આવ્યા છે અને પીસી નવું આવ્યું છે. કેમેરા આવ્યા છે આપણે જામનગરથી, ભાવેશભાઈ મોલિયા મોકલનાર, બરાબર. તો ભાવેશભાઈનો ખૂબ ખૂબ આભાર, આપણે બધો સેટ નવો કેમેરાનો આપ્યો છે. આપણે ખાલી કાલે કંપની જોવા માટે ખોલ્યું હતું બોક્સ, હજી એક બોક્સ તો પેકે પેક છે. આવું આ કંપનીના છે, જોવો તમે, બરાબર. વાયર સાથે હો બધો સેટ, નીચે જો વાયર છે, ડીવીઆર છે કમ્પ્લીટ. અને સુરતથી આપણે પીસી હોતે નવું મળ્યું છે, એ તમને બતાવી દઉં બધું.
તો આ ટોટલ વસ્તુ છે પીસી આપણે, એ હમણાં આપણે ખોલીને બધું ફિટ કરવાનું. આપણે માળિયું બનાવી નાખ્યું છે. પછી સ્ટેબિલાઇઝર, અહીંયા વાડીએ પાવરના બહુ લોચા હોય, વધઘટ વધઘટ પાવર થતો હોય, ઘણી વખતે આપણે પંખા બળી જતા હોય, લાઇટ ઉડી જતી હોય. આપણે ફોગર કીટ મૂકી બીમારના શેડમાં, તો ફોગર ઉડી ગઈ હતી. તો સ્ટેબિલાઇઝરના દાતા છે સુરતથી ભવાની ગૌ સેવા ગ્રુપ, તો એણે આપણને સ્ટેબિલાઇઝર અપાવ્યા છે. એટલે બે લીધા છે આપણે, કારણ કે અલગ અલગ થઈ જાય, એકમાં કેમેરાને એવું હાલે અને એકમાં ફોગર ને બીજો પાવર હાલે, એટલે કેમેરાને શું છે કંઈ તકલીફ ન થાય. મોટું મુકાવવું હતું પણ મોટામાં પછી વાયરિંગ આપણે જે જૂના શેડનું છે બધું વીખવું પડે એમ હતું. હજી આ બોક્સ છે કેમેરાનું, હા બે બોક્સમાં કેમેરા છે. અને આ છે એલસીડી, બધું નવું. આ તો આપણે ખોલ્યું હતું ઘરે, એમ તો બધું ચાલુ કર્યું હતું, તો બધું બતાવું તમને. મિત્રો આપણે પીસી ગોઠવી દીધું હે, બધું કમ્પ્લીટ નવે નવું હતું, એટલે બોક્સમાં પેકિંગ હતું બધું, એટલે આપણે બધું ખોલવામાં વીડિયો નથી બનાવ્યો, પણ કમ્પ્લીટ પીસી ફિટ કરી દીધું છે. હવે તમને બધું બતાવી દઉં ફરીવાર. હા, યુપીએસ છે, સીપીયુ છે, એલસીડી છે, કીબોર્ડ છે નવું, માઉસ છે, ટૂંકમાં ટોટલ વસ્તુ આવી ગઈ છે. હવે કેમેરાને લગાવવાનું બાકી છે, ડીવીઆરને બધું કમ્પ્લીટ છે. આ ડીવીઆર છે. હવે એકાદ બે દિવસમાં આપણે ટાઈમ રહે એટલે એ પણ લગાડી દેવું. હજી હાર્ડ ડિસ્ક પણ છે, હાર્ડ ડિસ્ક છે એટ ટીબીની, એટ ટીબીની હાર્ડ ડિસ્ક છે આપણે, એટલે એ પછી કેમેરા લાગશે ત્યારે લગાડી દેવું. રાઉટર માટેનું જે ઓલું આવે પિન એ છે, આરે બધું આવ્યું છે. તો આ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ટોટલ આપણે અંદાજિત કિંમત ગણીએ એટલે કેમેરામાં ગણો ને એટલે ડીવીઆરને બધું નવું એટલે પચીસ ત્રીસ હજારના કેમેરા હશે ને આ બધું થઈને લગભગ વીસ પચીસ હજારનું અથવા તો વધારે હશે કદાચ, ના નહીં, કારણ કે ડેલ કંપનીનું છે ને બધું સ્ટાન્ડર્ડ કંપનીનું છે, બરાબર. હા, સીપીયુ કઈ કંપનીનું છે? થિંક સેન્ટર લખ્યું છે, બરાબર. એટલે ટૂંકમાં પચાસ હજાર તો પાકા આ ત્રીજી આંખના, ત્રીજી આંખ કહેવાય ને આપણે, કારણ કે સમય પ્રમાણે બધું જરૂરી હોય મિત્રો. એટલે સીસીટીવી કેમેરા ઝડપથી આપણે લાગી જાય. આમાં વાયરિંગ તો બધું થઈ ગયું છે, ખાલી લાઇટ પંખા હવે બાકી છે. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહીજો, જેથી કરીને આપણે વધારેમાં વધારે વૃદ્ધ બળદો અને બીમાર ગૌવંશને આશરો આપી શકીએ. બીજી ખાસ વાત કરી દઉં તમને. જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે આ પાછી ખુશીની ત્રીજી વાત છે. પહેલાં તો આપણે કેમેરાને બધું એવું બતાવ્યું. વરસાદ ચાલુ થઈ ગયો, ચારેય બાજુ છે ફર્સ્ટ ક્લાસ વરસાદ. દુબળા બળદને અંદર લઈ લીધા છે, બીજા બધા બારા પલ્લે છે. ઘોડીઓને આ બાંધી છે, મોરલા પલ્લે છે. બીજા બળદે ગરમી બહુ હતી, બફારો, એટલે આપણે બારા કાઢ્યા છે પલળવા હારું. એ તો અત્યારે વિડીયોમાં નહીં બતાવી શકું. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. વરે મહારાજ વરે. આપણે ગૌ સેવકો આવી ગયા, ચાની મોજ માણે, કપ દેખાય રહી બસ અંકિત તો ક્યાં આ બધો બધાને પાછો નરેન્દ્ર મોદી જેવો વહીવટ છે. આમ જો આપણે ગૌ સેવકો આવ્યા, વરસાદ પેલા સારું થઈ ગયું, ગાડાના ટાયરે ફિટ કરી દીધા, એટલે હવે બધા નિરાંતે હુવાઈન કરવી છે, બેઠા છે. એવી દુબળા બળદને આપણે અંદર પૂરી દેવી, એટલે ખોટા પલ્લે ને બીમાર પડે એ કરતા બીજા બળદ બારા છે. બીજી ખુશીની વાત કરી દઉં તમને મિત્રો, તો આપણે આપણા મોરલા છે ને એ લઈને અને પાળિયાદ જવાનું છે. પાળિયાદ શ્રી વિહામણ વિહામણ બાપુની જગ્યામાં જન્માષ્ટમીના દિવસે શોભાયાત્રા નીકળે છે, તો વેરડા માટે આપણે મોરલા લઈને જવાના છે. તો અત્યારે જો ધમારવી છે, બહાર વરસાદ આવે છે એટલે પલ્લી જાય, પણ ધમારી નાખવી હમણાં. ઓ મિત્રો, બધા બળદને બારા રાખ્યા જ પલળવા, કારણ કે ગરમી બહુ હતી, બફારો એટલો ઉકળાટ હતો. તો થોડીક વાર કીધું પલ્લે ને થોડીક રાહત થઈ જાય, મજા આવી જાય ને શાંતિથી ઊભા છે. વરસાદ એ બહુ સારો છે, આમ જો પાણી પાણી કરી દીધું હો. હજી આવે થોડોક આમને અડધી કલાક આવી જ જાય, કારણ કે હજી તો આમ છે ચારે બાજુ એક ધારું થઈ ગયું છે. એટલે વરસાદ ઓછો થઈ ગયો, હારા મારો વરસાદ પડી ગયો, ખેતર બારા પાણી નીકળી ગયા. આશા આશા આપણે દુબળા બળદને તો અંદર લઈ લીધા હતા, ખોટા પલ્લે ને બીમાર પડે એવું ન કરાય. આટલા છે વધારે દુબળા પડતા છે દસ પંદર બળદ ઈ, અને બીજા બધા જો અહીંયા ઊભા છે. થોડીક વાર ભલે બહાર ઊભા છે, એમ તો વરસાદ ઝરફર ઝરફર ચાલુ છે, પણ થોડીક વાર ઊભા રહીને તો એને ગરમી નીકળી જાય ને આપણે આમાં થોડાક આખા ભાગા પોદળા હોય એ લેવાય જાય. ક્યાંક ક્યાંક પોદળા છે એ હમણાં લઈ લે, પછી પૂરી દેવું અંદર, એટલે મજા આવી જાય અને રાહત થઈ જાય. કુકડાની મજા આવી ગઈ, જવો બેસી ગયા છે બધા. અહીંયા આપણે બીમાર હતા એને અંદર લઈ લીધા હતા.
ગાયને. બાકી ભલે કીધું બારા ઊભા. અને મોરલા હોય પલ્લી ગયા, મોરલાઓને પાછા હરખા ધમારી નાખવાના છે. હા, ઘોડીઓને બાંધી દીધા અહીંયા, બે વસેરીઓને મજા આવી ગઈ પહેલાં વરસાદની. આમ જોવો, શિવાની હે એ રોજીની પાંદડીએ પડી છે. આમ જોવો, આ એક પહેલેથી આપણે હાયલું આવે છે. રોજીની વસેરી આ માણકી છે અને આ શિવાની છે ને એ છે બાવળીની, પણ જો એ શિવાની છે ને એ રોજીની પાંદડીએ પડી છે. આમ જોવો તમે, એટલે હારે રહેતી હોય ને, અને ઘણીવાર તો રોજીને બે વસેરીઓ ધાવતી હોય. આ માણકી તો છે જ એની વસેરી, પણ હારે હારે શિવાની હોતે એટલે કાંઈ બોલતી નથી. અને હમણે આપણે શિવાનીને ઓમ વાળી લીધી છે, એટલે દૂધ બાવળીને ભરાય તો પછી માણકી બે માવુને ધાવે છે. ક્યારેક ક્યારેક દૂધ ભરાય એટલે છૂટી હોય ને, એટલે અત્યારે વરસાદમાં કીધું ભલે ઠેકડા મારે, રેમતું કરે, છૂટી રાખી હતી શિવાનીને. તો રોજીને પાંદડીએ પડી ગઈ છે. જોવો, રોજી વાલ કરે છે અને જોવો, હવે મા દીકરી નથી છતાંય મા દીકરી જેટલું યાદ થઈ ગયું છે એને કાયમિક ભેગા રહીને. માણકી જોવો ટાઈટની કુકડાઈ ગઈ છે થોડીક. પરીને ધમારવાની હતી આપણે, પલ્લી ગઈ એટલે થોડુંક પાણી નાખશું, ધમારાઈ જાય. હા, મોરલાવ જોવો પલ્લી ગયા છે. ખાસ વાત કરી દઉં આપણે, આવતીકાલે જન્માષ્ટમી, તો વિહામણ બાપુની જગ્યામાં શોભાયાત્રા નીકળે તો ત્યાં આપણે મોરલાવને લઈને જવાના છે શોભાયાત્રામાં, સ્પેશિયલ બળદગાડા માટે, વેરડા માટે. એટલે આપણે ધમારવાના હતા અને વરસાદ આવી ગયો એટલે પલ્લી ગયા છે. હવે થોડુંક પાણી નાખીને વ્યવસ્થિત ધમારી નાખશું. તો શોભાયાત્રાના દર્શન કરવા હોય તો આપણે પાછો નવો વીડિયો બનાવશું, તો જોઈજો. આમ જોવો, માણકીને મોજ આવી ગઈ છે હો. આવતીકાલે સવારમાં આપણે વહેલા નીકળવાના છે, કારણ કે અત્યારે બળદ બહુ ઓછા થઈ ગયા છે, એટલે આપણે નથી ફોન આવ્યો તો બળદ લઈને આવવાના છે. તો એ તો આપણે અહોભાઈ કહેવાય કે ભાઈ જગ્યામાં આપણા બળદ જાય વેરડા માટે, એટલે એ મેન ખુશીની વાત તો એ છે. તો હાલો મિત્રો, મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.